નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડા સટી બોલાવતા હશો, હે ને મિત્રો? તો આજે તમારી માટે લઈને આવી ગયો છું મસ્ત મજાનું ચેપ્ટર, ચેપ્ટર નંબર 2, સ્મૃતિ રસસુધા. આજે મિત્રો આપણે આ પાઠને ખૂબ સુંદર મજાની રીતે કાવ્ય છે એને જોવાના છીએ, નિહાળવાના છીએ. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની sanskrit વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું તહે દિલથી સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા જો પહેલી વાર આવેલા હોય ચેનલમાં અને વિડીયોમાં લાઈક કરવાનું બાકી હોય તો કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો કરી દો, તમારા મિત્રોને શેર કરવાનું બાકી હોય તો કરી દો. આજે ભૂકા કાઢવાના છે, મસ્ત મજાનું ચેપ્ટર છે સ્મૃતિ રસસુધા. આવો એને નિહાળ. ભાઈ, સ્મૃતિ શબ્દ એટલે શું? તો ભાઈ સ્મૃતિ શબ્દ એટલે આપણે જૂનું છે, એ પુરાણોની અંદર છે. પુરાણો આપણા 18 મહાપુરાણો છે, એ 18 મહાપુરાણોની અંદરથી આ રસ નીચોડવામાં આવેલો છે. સ્મૃતિ એટલે જૂની યાદો ભેગી કરવામાં આવેલી છે. એવું નહીં, પેલાના સ્રોત સૂત્ર તમે સાંભળો કે સ્રોત ગૃહ્ય સૂત્ર સાંભળો, વાલ્મીકી રામાયણ સાંભળો, આ બધી વસ્તુઓ છે. છેલ્લે આવીએ તો મનુસ્મૃતિ. તો આ બધી વસ્તુઓને ભેગી કરીને એકત્રિત કરી અને એનો જે રસ, એનો જે નિચોડ કાઢી એ તમારી સામે બાળકો પ્રસ્તુત કરવામાં આવે છે. સ્મૃતિ, મનુસ્મૃતિ છે એ ખૂબ પ્રચલિત છે, પણ એની પહેલા આપણા ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. એ ચારે ચાર વેદ છે એને અનુલક્ષીને જ બધાય શાસ્ત્ર, બધાય ધર્મો એ નક્કી કરવામાં આવેલા છે અને વ્યક્તિઓ પણ એને અનુસરે છે. અને એ જ બધી વાતો મનુસ્મૃતિમાં આચાર તરીકે, વ્યવહાર તરીકે આપણને જોવા મળે છે. એમાં પેલું આચાર હોય, બીજું આવે છે વ્યવહાર, એમાં રાજધર્મની વાત હોય, ત્રીજું છે પ્રાયશ્ચિત હોય. બરાબર, કાંઈ વસ્તુ કરેલી હોય તો એનું પશ્ચાતાપ કરવો. આ બધી વસ્તુ દાન આપીને કરો, ભક્તિ કરીને કરો. તો આવી ચર્ચાઓ આપણને અહીં સ્મૃતિ રસસુધામાં મનુસ્મૃતિ હોય, સ્મૃતિ ગ્રંથો હોય, એની અંદર કરવામાં આવેલી છે. ટોટલ આપણે આટલા શ્લોકો છે એ ભણવાના છે. એમાં પહેલો શ્લોક છે એમાં અધર્મની વાત છે અને એમાં આખો સમૂળિયો નાશ પામે છે એની ચર્ચા છે. બીજામાં કીધું કેવી રીતે સ્ત્રીએ કાર્ય કરવું જોઈએ. પછી કીધું વેદનો સ્વીકાર કરવો જોઈએ, 5 એને વેદ અભ્યાસ કરવાના લક્ષણો છે. પછી કીધું લાકડાથી બનેલો હાથીની વાત, પછી એમાં આયુષ અયોધ્યાની વાત, પછી દુરાચાર પુરુષની વાત, પછી આચારથી હું મળે એની વાત, બરાબર. અને બીજાના ઉપર ડિપેન્ડ રહીએ અને પોતાના ઉપર ડિપેન્ડ રહીએ તેની વાત. અને ભારત ભૂમિ છે એ આખે આખી ભારત ભૂમિની અંદર વ્યક્તિઓ પોતાની જગ્યાએ પોતાના કળા કુશળથી આગળ વધતા હોય એની અંદર આપણે પેલો જે મંત્ર છે, પેલી જે આ મનુસ્મૃતિ છે, પેલો જે શ્લોક છે ત્યાંથી આપણે શરૂઆત કરીએ. શું છે પેલું આપણે નિહાળીએ. તો પેલા જ આપણને કીધું અધર્મેણે ધતો તાવત અધર્મેણે ધતો તાવત તતો ભદ્રાણી પશ્યતિ સ તતઃ સપત્નાન જયતિ સમૂલમ તુ વિનશ્યતિ. મિત્રો, હું એ રીતે એ સ્ટાઇલથી ભણાવું છું કે તમને એવું લાગશે કે તમારા ક્લાસરૂમની અંદર જ તમારી સામે જ ઊભો ઊભો હું તમને ભણાવી રહ્યો છું. એકદમ ફ્રીલી, કોઈ ચિંતા આમ હોય ને હોય ને એવું નથી કંઈ કરવાનું. એકદમ ફ્રીલી અહીંથી જે વાત કરું છું એને એકદમ ટુ the point સમજતો. ચોપડીમાં હશે મિત્રો તે કામ નહીં આવે, ખોપડીમાં હશે એ જ બધું કામ આવશે. તમારી માટે હું એનિમેટેડ વસ્તુ લઈને આવી ગયો છું કે આ ચિત્રાત્મક પ્રસ્તુતિથી તમારા મગજની અંદર આ પાઠ આખો બેસી જાય, પછી તમને ક્યારેય આ પાઠ નહીં ભૂલાય, એની જવાબદારી મારી. હવે અહીંયા આપણે જોઈએ છીએ કે આમાં ઘણી બધી વાર અત્યારે આ માણસના જીવન માટે ખૂબ ઉપયોગી છે. ભાઈ, આમાં એમ કીધું કે માણસનો આખો આમ ધનોત પોનોત નીકળી જાય, હાવ એના ભૂકા કાઢી નાખે, એની પાસે કાંઈ ન વધે, કરોડપતિ એમાંથી રોડપતિ સુધીની વાત આ આપણને આમાં કરી. પેલું કીધું અધર્મેણ ધતે તાવત તતો ભદ્રાણી પશ્યતિ. જે માણસ અધર્મથી પુરુષ પહેલા સમૃદ્ધ થાય. ભાઈ, ખોટી નીતિનું બે નંબરનો ધંધો આપણે કહેતા હોય, હે, ન કરવાના કામ કરતા હોય, બરાબર, અને ખોટી રીતે વગર મહેનતે અને યોગ્ય માર્ગ ન હોય ને એવી રીતે જે કમાણી કરતા હોય, સામે એની હાય લાગે. એટલે અહીં કીધું કે અધર્મથી પુરુષ છે ને એ પહેલા સમૃદ્ધ થાય, બહુ પૈસા, વગર મહેનતે પૈસા આવતા હોય તો કોને ન તમે ઘરે બેહો ને તમારે કાંઈક ખોટું કામ કરો ને એનાથી પૈસા આવવા માંડે, હે, ક્યાંક ઊભા રાખીને એટલે સામેવાળાથી પૈસા પડાવી લે, કોઈ ચોરી કરી લે, કોઈ લૂંટફાટ કરી લે, તો આ બધી બાબતો છે, બરાબર. અધર્મ, ખોટું કામ કરે એનાથી પુરુષ પેલા સમૃદ્ધ થાય, પૈસા વાળો થાય. સાંભળજો, તતો ભદ્રાણી, પછી પૈસા વાળો સમૃદ્ધ થાય. તત સપત્નાન જયતિ સમૂલમ તુ વિનશ્યતિ. પછી એ ભદ્રાણી એટલે એનું કલ્યાણ થાય, સમૃદ્ધ થાય એટલે એમ થાય ને ઓહો વાહ વાહ વાહ. પતનાન પછી શત્રુઓ પર વિજય મેળવે, પછી પોતાના દુશ્મનો હોય દુશ્મનો ઉપર વિજય મેળવે. પેલા ખોટું કામ કરે, ખોટા કામથી ધીમે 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 એને પૈસો આવે, પૈસો આવે એટલે એનું કલ્યાણ થાય, બધું સારું થાય ને, કારણ કે રૂપિયા આવ્યો એટલે બધી જગ્યાએથી બધા વાહ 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 આવો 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 માનપાન મળે. પછી પોતાના દુશ્મનો છે એ શત્રુઓ પર વિજય મેળવે, જયતિ એટલે વિજય મેળવે. સમૂલમ તુ વિનશ્યતિ, છેવટે તે પરિવાર સહિત નાશ પામે. આખે પછી તો એ પોતે ભૂલ કરેલી, એનું ભૂલનું આખે આખું પરિવાર એ ભોગ, પરિવાર નાશ પામે એટલે એ વ્યક્તિ છે એ વ્યક્તિને કઈ મુશ્કેલી થાય, હેરાન પરેશાન થાય, તો એ વ્યક્તિ દુખી હોય તેના પરિવાર વાળા સુખી કઈ રીતે રહી શકે? તો આ એમ કીધું કે સમૂળગો નાશ થાય. સૌથી પહેલા અધર્મથી પુરુષ સમૃદ્ધ થાય, કલ્યાણ થાય, શત્રુઓ પર વિજય મેળવે અને છેલ્લે પરિવાર સહિત સમૂળગો એનો શું થઈ જાય છે? નાશ થઈ જાય છે. ચિત્રાત્મક રીતે જોઈએ તો ખૂબ ખુશ હોય, જો ધનવાન હોય, બરાબર, બધી વસ્તુ એની કરતા હોય. પણ હવે અહીંયા આવી ગઈ, ત્યાં આવી ગઈ સ્ત્રી. સ્ત્રી કેવી હોય? તો કે સદા પ્રહષ્ટવ્યા ભાવ્યમ ગૃહ કાર્યે સુદક્ષયા સુસંસ્કૃતોપસ્કરયા વ્યયે ચા મુક્ત હસ્તયા. હવે જે સ્ત્રી છે એને કેવું રહેવું જોઈએ? તો કે સદા પ્રહષ્ટવ્યા ભાવ્યમ. સ્ત્રીએ, નારીએ હંમેશા પ્રસન્ન રહેવું જોઈએ, ખીલખીલાટ રહેવું જોઈએ, હસતું રહેવું જોઈએ, સોળે શણગાર સજેલું રહેવું જોઈએ નારીએ. ગૃહ કાર્ય સુદક્ષયા, ઘર કામની અંદર ઈ કુશળ હોવી જોઈએ. ઘરમાં ગમે એટલા અચાનક પછી મહેમાન આવી ગયા તો ઘાંઘી નો થઈ જાવી જોઈએ, હાફડી ફાફડી નો થઈ જાવી જોઈએ. એને ખબર પડવી જોઈએ કે મારે આટલો ચા બનાવવો પડશે, આટલું જમવાનું બનાવવું પડશે, આટલું બહારથી ખમણ મગાવવું પડશે, આટલું બહારથી સમોસા મગાવવા પડશે, ખમણ ભેગી આટલી ચટણી જોશે, કે મારે કેટલા પ્રમાણમાં લોટ બાંધવાનો થશે, કેટલા બટેકા સુધારવાના થશે, કે એમાં કેટલો ભીંડો નાખવાનો થશે, A to Z ગૃહ કાર્ય શું દક્ષયા હોવી જોઈએ. આ ઘાંઘી થઈ જાય રસોડામાં જઈને ઓલા કોકને ફોન કરે, હાલો મમ્મી મારા ઘરે 25 જણા આવ્યા, જમવાનું કેમ કરું, કેટલા જણા, મારા મારે કોઈ દી કઈ એવું ન હોય. દક્ષયા કુશળ હોવી જોઈએ. સુસંસ્કૃતોપસ્કરયા, સુસંસ્કૃત એટલે સાધન સામગ્રીને સ્વચ્છ રાખવા વાળી હોવી જોઈએ. ઘર હોય તો આમ ચકચકાટ હોવું જોઈએ, ઝગમગાટ હોવું જોઈએ, બરાબર? અંદર આવે તો વ્યક્તિઓને બેસવાની ઈચ્છા થાય, ચાર વસ્તુ પૂછવાની ઈચ્છા થાય ને શાંતિ વાળું વાતાવરણ એને લાગે. જો એ ઘર સ્વચ્છ રાખવા વાળી સ્ત્રી ઘરમાં હોય તો. વ્યયે ચા મુક્ત હસ્તયા, એ નારીઓ સાંભળી લેજો, સ્વચ્છ રાખ અને ખર્ચમાં કરકસર યુક્ત બનવું જોઈએ. મને આ મગાવી દો ને મારે આ જોઈને ફલાણું ઢીકણું, ઓનલાઈન શોપિંગ ને ઓફલાઈન શોપિંગ ને વાં ખાવા જાવું ને પેલું પીવા જાવું ને આ બધું તમારું ડોહું એમ કહે કે કરકસર વાળું થવાનું, વાયપરા વાપર નહીં થવાનું. જયારે ઘરવાળો મુશ્કેલીમાં હોય ને તેથી કાઢીને દેવાના કે આલ્યો આ નોટબંધીમાં કેટલી બાયુએ અંદરથી 500 વાળી નોટું કાઢી હતી ભલામણા, તમને ખબર હે? તો એમ એમ ભેગી કરવાની, સમય આવે તેથી હાલ્યો આટલી પડી, સામે ઘરવાળો રાજીનો રેડ થઈ જાય. ચાર વાતો કીધી. પેલા નારીએ પ્રસન્ન રહેવું જોઈએ, ઘરકામની અંદર એને કુશળ રહેવું જોઈએ, બરાબર? બધી સામગ્રીઓને સ્વચ્છ રાખવા વાળી હોવી જોઈએ અને કોઈ પણ ખર્ચ કરવામાં એ કરકસર યુક્ત હોવી જોઈએ. આગળ કીધું વેદ સ્વીકરણમ પૂર્વમ વિચારોભ્યસનમ જપઃ તદ્દાનમ ચૈવ શિષ્યેભ્યો વિદ્યા વેદાભ્યાસો હિ પંચધા. ભાઈ વેદ જે છે એને ગ્રહણ કરવાના, એને અધ્યયન કરવાના, વેદને ભણવાના પાંચ પ્રકારો છે. આ પાંચ પ્રકારો જો આપણને ખબર પડી જાય તો આપણે પણ વેદનું અધ્યયન કરી શકીએ. શું છે? તો પેલું જ કીધું વેદ સ્વીકરણમ, વેદોનો સ્વીકાર કરવો, એને અપનાવવાનો.
મારાથી આ થાશે, હું આ કરી શકીશ, તો એ થાય. પોતાના ગણવાના, પોતિકા માનવાના. વિચારો અભ્યસનમ જપઃ. બરાબર? પછી શું કરવાનું? મનન કરવાનું. વિચાર, શું છે વેદ? વેદ ક્યાંથી આવ્યા? શા માટે વેદ ભણવું જોઈએ? વેદની અંદર એવું શું રહેલું છે કે જે મને કામ આવે છે, મારા થકી વ્યક્તિઓ સુધી પહોંચી શકે? મનન કરો. અભ્યસનમ, એનો અભ્યાસ કરવો, વાંચવું, સમજવું. જપઃ, એનો જપ કરવો. શું વાત કીધી? વારંવાર રટવી. શિષ્યેભ્યો વેદાભ્યાસ, અને ત્યારબાદ જ્ઞાનનું વિદ્યાર્થીને દાન કરવું, પછી વિદ્યાર્થીને દાન કરવું. ખરેખર તો આ શ્લોક તમારા કરતા જે ભણાવનાર શિક્ષકો હોય મારા જેવા, એને જરૂર પડે કે ભાઈ આપણે શિષ્યોને જ્ઞાન દેવું છે તો મારે કયો પાઠ કહેવાનો છે, એના વિશેની કઈ વાત કરવાની છે, એમાં શું ઉદાહરણ આપવાનું છે, બાળકોને કેમ સમજાવવાનું છે. કારણ કે મારી સામે બેઠેલા બાળકો 40 બાળકો, 30 બાળકો, 20 બાળકો, 15 બાળકો, એના મગજ કેવા છે એ મને ખબર છે, કારણ કે મારા બાળકો છે, મારા વિદ્યાર્થીઓ છે. તો એની ભાષામાં ઉદાહરણ આપી અને જો હું એને સમજાવીશ, જો હું એને કહીશ, તો એને આપોઆપ રીતે સમજાઈ જાય. તો હું એવો જ એક પ્રયત્ન કરું છું કે વેદનું પહેલા શું કરવું? તો કે વેદનું અધ્યયન 5 પ્રકારનું છે. પહેલા વેદનો સ્વીકાર કરો, બીજું મનન કરો, ત્રીજું અભ્યાસ કરવો, ચોથું જાપ કરવો અને પાંચમું એ જ્ઞાન વિદ્યાર્થીઓને દાન કરવું. વેદ, પછી એનું મનન, એનું ચિંતન, એનો અભ્યાસ કરવો અને એનો જપ કરવો, પછી વિદ્યાર્થીઓને આપી દેવું. હાથીભાઈ, હાથીભાઈ તો જાડા લાગે મોટા પાડા. બરાબર, હાથીભાઈ આવી ગયા છે. યથા કાષ્ઠમયો હસ્તિ યથા ચર્મમયો મૃગ યશ્ચ વિપ્રો અનધીયાન ત્રયસ્તે નામ ધારકા. આ ત્રણે ત્રણ માત્ર નામ ધારણ કરનાર છે. કેવા વ્યક્તિ? તો એને કીધું યથા કાષ્ઠમયો હસ્તિ, કે લાકડાનો બનેલો હાથી હોય, કાંઈ કામ કરી શકે? હે? બીજી યશ્ચ ચર્મમયો મૃગઃ, ચામડે મઢેલું હરણ હોય, લાકડાથી બનેલો હાથી હોય, ચામડે મઢેલું શું હોય? તો કે ભાઈ હરણ હોય. અને યશ્ચ વિપ્રો અનધિયાનઃ, જે વેદ અને વેદાંગ ન ભણેલો વિદ્વાન હોય. કેવો? તો કે જે વિદ્વાન છે એ વેદ કે વેદાંગ નથી ભણેલો, તો ત્રણે ત્રણ માત્ર નામ ધારક. ત્રણેય ખાલી નામને ધારણ કરવા વાળા છે, કાંઈ કરી ન શકે. લાકડાથી બનેલો હાથી, ચામડે મઢેલું હરણ, વેદ વેદાંગ ન ભણેલો વિદ્વાન, માત્ર ખાલી નામ ના હોય. અમુક અમુક વ્યક્તિને ખાલી નામ ના હોય, એનું કાંઈ કામ હોય નહીં, બરાબર? અને આ ત્રણ વ્યક્તિની વાત આપણને અહીંયા એવી રીતે બતાવેલી છે કે આ માત્ર ને માત્ર નામને ધારણ કરેલા છે. યથાન્નમ મધુ સંયુક્તમ મધુવાનેન સંયુતમ એવમ તપશ્ચ વિદ્યાશ્ચ સંયુક્તમ ભેષજમ મહક. શું અહીંયા વાત કરે છે? આ હાય બ્રેડ બટર જામ લાગે હો, બાકી જોવો તો ખરા જામો પડી જાય. આ તમે આવું ખાઓ એટલે મોજ આવી જાય કે નહીં? યથાન્નમ મધુ સંયુક્ત અન્નમ, જેમ મધથી યુક્ત અન્ન હોય. કોનાથી યુક્ત અન્ન હોય? મધથી યુક્ત અન્ન હોય. મધુવાનેન સંયુક્તમ, અને અન્નથી યુક્ત મધ, મધથી યુક્ત અન્ન, અન્નથી યુક્ત મધ, બે એકબીજાનું ઊંધું. અન્નથી યુક્ત મધ, મધથી યુક્ત અન્ન, બે એકબીજાથી ઊંધું. એવમ તપશ્ચ વિદ્યા ચ, એમ વિદ્યા વડે જોડાયેલું તપ. કોના વડે? વિદ્યા વડે જોડાયેલું તપ મહાન ઔષધ છે. ખાલી વિદ્યા છે તો ન ચાલે, પણ એના સાથે જોડાયેલું જો તપ હોય, એમાં તમે તમારો જીવ રેડી દીધો હોય તો એ મહાન ઔષધિ બની જાય છે. જેમ અન્નથી યુક્ત મધ અને મધથી યુક્ત અન્ન હોય, એમ વિદ્યા સાથે જોડાયેલું તપ હોય તો મહાન ઔષધિ બની જાય છે. અરર અર, આ શું થયું? દુરાચારો હિ પુરુષો લોકે ભવતિ નિંદિતઃ દુઃખ ભાગી ચ સતતમ વ્યાધિતોલ્પાયુરેવ ચ. મનુસ્મૃતિમાં કીધું મારા મિત્રો, શું તો કે દુરાચારો હિ પુરુષો લોકે ભવતિ નિંદિત. જે દુરાચારી પુરુષ છે એ સંસારમાં નિંદા પાત્ર થાય. ખરાબ માણસ છે તો એની સંસારમાં એની નિંદા થાય. ખરાબ કામ કરે, દૂર આચરણ કરે, ખોટું આચરણ કરે તો એની નિંદા થાય, બરાબર? દુઃખ ભાગી જ સતતમ, અને વળી તે નિરંતર દુઃખ પામે. એ એક તો ભાઈ પોતે ખરાબ કામ કર્યું તો એની નિંદા થઈ, પછી સતત ને સતત એના કારણે એ શું થાય? તો દુઃખ પામે. કારણ કે વ્યક્તિઓને એવું કહેતા હોય દુઃખ. વ્યાધિ તોલ્પાયુ રેવચ, બરાબર? વ્યાધિ તો રોગી બને અને અલ્પાયુ ઓછા ટૂંકા આયુષ્ય વાળો થઈ જાય. એટલે કે ખરાબ આચરણ કરે, એ ખરાબ આચરણથી એ વ્યક્તિ શું થાય? તો કે ભાઈ ખરાબ આચરણથી દુરાચારી વ્યકરણ નિંદાપાત્ર થાય, પછી તે નિરંતર દુઃખ પામે, રોગી થાય અને ટૂંક સમયમાં ઓછા, ટૂંક સમયમાં એટલે ટૂંકા આયુષ્ય વાળો થઈ જાય છે. કેવો વ્યક્તિ? તો કે જે આ દુરાચારી વ્યક્તિ છે એ નિંદા પામે, દુખી થાય, નિરંતર આવી રીતે બીમાર ને બીમાર પડે અને રામ નામ સત્ય હે. ભાઈ જોવો હવે પરિસ્થિતિ. આચારાત લભતે હ્યાયુ, આચારાત ઈપ્સિતા પ્રજા, આચારાત ધનમક્ષયમ, આચારો હંત્ય લક્ષરમ. આચારાર એટલે સદાચાર, સારો આચાર, સારું આચરણ. અચાર એટલે અથાણા નહીં હો તમારા હગા નકર કે ભાઈ. આચારાત લભતે આયુ, સદાચારથી, સારા આચારથી મનુષ્ય આયુષ્ય મેળવે. ભાઈ તમે સારો આહાર ખાઓ, સારી જગ્યાએ ફરો, સારો શ્વાસ લ્યો છો, સારું વાતાવરણ મળે છે, તો આવો અને સારું આચરણ કરો છો તો મનુષ્ય આયુષ્ય મેળવે. લાંબા પહેલાના સમયના આયુષ્ય કેવડા હતા. આચારાત ઈપ્સિતા પ્રજા, સદાચારથી ઈચ્છેલા સંતાનોની પ્રાપ્તિ થાય. તમે જે ધારેલા હતા, સારું આચરણ તમારું હોય તો તમારા સંતાનો એવા થાય. ગુજરાતીમાં કહેવાય છે ને, બાપ એવા બેટા, વળ એવા ટેટા, સીધી જ વાત છે. આગળ આચારાત ધનમક્ષયમ, સદાચારથી અખૂટ ધન મળે છે. અખૂટ મતલબ કે એ ધન ક્યારેય નથી ખૂટતું, એ સારા આચરણથી આપણને ધન મળે. અને આચારો હંત્ય લક્ષણમ, સદાચારથી અપલક્ષણનો, ખરાબ લક્ષણનો નાશ થાય છે. સદાચારથી ચાર વસ્તુ થાય. સૌથી પહેલું કીધું કે આયુષ્ય મળે. સૌથી બીજી વાત કરી એ સંતાનોની પ્રાપ્તિની વાત કરી. ત્રીજી વાત કરી અખૂટ ધન મળે અને અપલક્ષણનો નાશ. જો સારા સંતાનોની પ્રાપ્તિ થાય, બરાબર, પછી અખૂટ ધન મળે અને એના અપલક્ષણ છે, ખરાબ લક્ષણો છે, એનો શું થઈ જાય? નાશ થઈ જાય. હવે આવ્યું સર્વમ પરવસમ દુઃખમ સર્વમ આત્મવસમ સુખમ એતદ વિદ્યાત સમાસેન લક્ષણમ સુખ દુઃખયો. કે ભાઈ સુખ અને દુઃખના લક્ષણ છું, સુખ અને દુઃખ કોને કહેવાય? તો એની આપણને આ શ્લોકની અંદર અહીંયા મનુસ્મૃતિની અંદર વાત કરી કે સર્વમ પરવસમ, પારકાને વશ હોય બધું કામ કેવું છે? તો કે દુઃખ. તમે બીજાના ઉપર ડિપેન્ડ રહ્યો તો દુઃખ ભોગવવું પડે. આત્મવસમ સુખમ, પોતાને વશ હોય એવું, તમને બધું ફાવ, તમે કામ કરતો તો સુખ હોય, તમારે કોઈની જરૂર પડે. એતદ વિદ્યાત સમાસેન, આ જે લક્ષણ છે એને સુખ દુઃખ યો એવા લક્ષણ, સુખ અને દુઃખના આ લક્ષણને આપણે સંક્ષેપમાં જાણવું જોઈએ કે બીજાના ઉપર આપણે ડિપેન્ડ રહેશું તો દુઃખી થાશું, પોતાના ઉપર સેલ્ફ ડિપેન્ડ હશું તો આપણે સુખી થાશું. આ સુખ અને દુઃખનો નિયમ છે, એને આપણે હંમેશા જાણી લેવો જોઈએ, હંમેશા આપણે એને સમજી લેવો જોઈએ. તો I hope બધાને આ પાઠની અંદર ખૂબ મજા આવી હશે, સમજ્યા હશો. એકદમ સહેલા શ્લોક છે, પરીક્ષામાં પૂછાય એવા છે અને માર્ક આના મળે એવા પણ છે. તો ખૂબ સુંદર રીતે આની રીતે ભાષાંતર છે, એને તમે જોઈ જાજો, આના પ્રશ્નો તમે જોઈ જાજો, આની અંદરથી જે આઈએમપી છે એ તમે જ કરશો તો માર્ક્સ પૂરેપૂરા આવશે. નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન ને અલગ જુસ્સાની અંદર તમને બધાને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.